15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે. જન શિક્ષણ સંસ્થાન ભરૂચ ખાતે ગુજરાત સ્થાપના દિવસ, રાષ્ટ્રીય શ્રમયોગી દિવસની ઉજવણી સાથે સ્કિલ તાલીમ પ્રાપ્ત કરનાર તાલીમાર્થીઓનો પ્રમાણપત્ર વિતરણ કાર્યક્રમ યોજાયો. કૌશલ્ય વિકાસ અને ઉધોગ સાહસિકતા મંત્રાલય, ભારત સરકાર દ્વારા પ્રસ્થાપિત જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા 1 મે ગુજરાત સ્થાપના દિવસ, શ્રમયોગી દિવસની ઉજવણી તથા સ્કિલ તાલીમ પ્રાપ્ત કરી સફળ થયેલ તાલીમાર્થીઓના પ્રમાણપત્ર વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત તાલીમાર્થી બહેનો દ્વારા પ્રાર્થનાથી કરવામાં આવી હતી. મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય બાદ સ્વાગત પ્રવચન આપતા નિયામક શ્રી ઝૈનુલાબેદીન સૈયદ 65 માંગ ગુજરાત સ્થાપના દિવસ અને શ્રમયોગી દિવસ વિશે વિગતો રજૂ કરી કૌશલ્ય તાલીમ અંતર્ગત મહાનુભાવો દ્વારા પ્રમાણપત્રો વિતરણ કરાયા હતા. વડાપ્રધાનશ્રીના આત્મનિર્ભર ભારતની દિશામાં કૌશલ્ય તાલીમ પ્રાપ્ત કરનારને સ્વરોજગારી અને આર્થિક ઉપાર્જન થકી પોતાની આર્થિક સ્થિતિ સુધારવા સંબંધી માહિતગાર કર્યો હતા. અતિથિ વિશેષ પદેથી સાહિત્યકાર અને કવિ તથા બોર્ડ મેમ્બર શ્રી કરશનભાઈ કે રોહિતે પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરી તાલીમાર્થીઓને પ્રોત્સાહિત કર્યો હતા. બોર્ડ મેમ્બર શ્રી ઝુલ્ફિકારઅલી સૈયદે સ્કિલ તાલીમ લીધાનું રિઝલ્ટ મેળવી આગળ વધવા આહવાન કર્યું અને જણાવ્યું કે આજે દુનિયામાં એજ્યુકેશન કરતા સ્કિલ મહત્વનું છે, જેના દ્વારા આવકનું લેવલ સુધારી શકો છો. મુખ્ય મહેમાન પદેથી સંબોધન કરતા વાઇસ ચેરમેન શ્રીમતી પ્રીતિબેન દાણીએ જન શિક્ષણ સંસ્થાનની કામગીરીને બિરદાવી હતી. તેમના દ્વારા અપાતી સવિશેષ સ્કિલ તાલીમ અને વિવિધ કાર્યક્રમોની સરાહના કરી સંસ્થા વધુને વધુ ઉદ્યમલક્ષી સ્ત્રોત દ્વારા તાલીમાર્થીઓ પોતાની સ્થિતિ સુધારી કુટુંબને સહાયભૂત બને તેવી અભ્યર્થના સેવી હતી. અંતે પ્રોગ્રામ ફિલ્ડ અને લાઇવલીહુડ કોઓર્ડિનેટર શ્રીમતી કૃષ્ણાબેન કથોલિયાએ હાજર રહેનાર તમામનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરી કાર્યક્રમની સમાપ્તિ કરી હતી. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.